વડોદરામાં ગઈકાલે કરુણાંતિકા સર્જાઈ હતી, જેમાં હરણી તળાવમાં બોટ ડૂબી જતા 15 બાળકો અને 2 શિક્ષકોના મોત નિપજ્યા હતા. ત્યારે આ મામલે ઈશ્વરીયા પાર્કમાં મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઈશ્વરીયા પાર્કના મેનેજર પણ ચેકિંગ દરમિયાન હાજર રહ્યા હતા, તેમજ બોટ સંચાલકને પણ સ્થળ ખાતે બોલાવવામાં આવ્યા હતા. ત્યારે સ્થળ પર મેન્ટેનન્સની કામગીરી શરૂ કરવામાં આવી.
વડોદરામાં બનેલી દુર્ઘટના બાદ છે તે રાજ્યભરમાં જે બોટિંગ જે ચાલી રહી છે તે જગ્યા ઉપર ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. બોટિંગને લઈને કોઈ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે છે તે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે રાજકોટના ઈશ્વરીયા પાર્ક ખાતે છે તે બોટિંગની જે ચાલી રહ્યું છે તેને એ ચકાસણી કામગીરી હાથ ધરવામાં આવી છે. બોટિંગ દરમિયાન કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને તે માટે છે તે હાલ ચકાસણીની કામગીરી ચાલી રહી છે. ઈશ્વરીયા પાર્ક ખાતે છે તે બોટો છે એ તે ચલાવવામાં આવતું હોય છે, એ વેકેશન પર છે અને દૈનિક છે તે લોકો બોટ ચલાવવા માટે અહીંયા પહોંચતા હોય છે, જેના કારણે છે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે છે તે અહીંયા ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે ઈશ્વરીયા પાર્કના મેનેજર છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને હાલ કઈ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે?
સર્વપ્રથમ તો બરોડાની અંદર દુર્ઘટનાગ્રસ્ત જે બોટ થઈ છે એની અંદર માર્યા ગયેલા વિદ્યાર્થી અને ટીચરોને હું હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવું છું. પ્રભુ એમના આત્માને શાંતિ આપે. બીજું આપને કહેવાનું કે અહીંયા જે બોટું છે એ બધી પેડલ બોટ છે, પાવર બોટ એક પણ નથી. પાવર બોટ છે એ અમારા રેસ્ક્યુ માટે છે. માણસને આને અંદર ચાલીને જવાનું હોય છે, હાથ જાતે પગેથી ચલાવીને, અને 15થી 20 મિનિટમાં પાછું આવી જવાનું હોય છે. આ ડેમ છે એની ઊંડાઈ ફક્ત 5 ફૂટ જ છે. અત્યારે 3.5 ફૂટ જેટલું જ પાણી છે. કે એમાં કોઈ પડીને અનિચ્છનીય બનાવવાનું હજી સુધીમાં 15 વર્ષથી બોટિંગ ચાલુ છે, એક પણ નથી બન્યો બનાવ. 3 વર્ષથી ઉપરના બાળકોને જ અમે અંદર એન્ટ્રી આપીએ છીએ અને સબ્જેક્ટ એના માતા પિતા ભેગા હોય ત્યારે જ બાળકોને. બાકી બધા જે 20થી લઈને 50-60 વર્ષના બુઝુર્ગો હોય એ લોકો અહીંયા નિયમિત બોટિંગ કરે છે. ખાસ કરીને રવિવારે અને બુધવારે ઘણું બધું માણસ હોય. એક સાથે 50થી વધારે ક્યારેય કોઈ બોટિંગ કરતા હજી પીપલને આપણે જોયા નથી આની અંદર.
ખાસ કરીને સેફ્ટી માટે કઈ પ્રકારની કામગીરી કરવામાં આવે?
સેફ્ટી માટે આપ જોઈ શકો છો, મારે સામેની સાઈડ કેમેરામેનને કહીશ કે જાકીટ અને પોચા છે જ. અમારે નો જાકીટ નો બોટિંગ અમારો એક મોટિવ છે. બોટિંગ કરવું હોય તો જાકીટ ફરજિયાત છે. ગમે એ અમારા કલેક્ટર સાહેબ ખુદ પધારે છે અહીંયા, ત્યારે પણ એમને અમે જાકીટ પહેરાવીને જ પછી અંદર પ્રવેશ આપીએ છીએ. તો આ સ્ટ્રિક્ટ રૂલ્સને અમે ફોલો કરીએ છીએ છેલ્લા 15 વર્ષથી.
ખાસ કરીને સ્ટાફની વાત કરવામાં કેટલો સ્ટાફ રાખવામાં આવે છે, તરવૈયાઓ કેટલા રાખવામાં આવે?
2 સ્ટાફ મેમ્બર ઓલરેડી હોય છે, બંને તરવૈયા છે.
કાંઈ પણ એવો અનિચ્છનીય બનાવ બને જ નહીં, પણ બને તો એ લોકો સીધે સીધા અંદર જઈને તરીને પણ 5 મિનિટમાં ત્યાં સુધી પહોંચી જાય. પણ અમારી પાસે રેસ્ક્યુ બોટ છે, એ લોકોને ચલાવતા અમે શીખડાવ્યું છે. એ ચલાવીને જ સીધું 3થી 4 સેકન્ડમાં ત્યાં પહોંચી જાય. પણ હજી સુધીમાં અમારે એ જવું નથી પડ્યું કોઈને બચાવવા માટે. એ બહુ સારી વસ્તુ છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે રાજ્યભરમાં છે તે હાલ બોટિંગ જે જગ્યા ઉપર થતું હોય છે ત્યાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને છે તે રાજકોટના ઈશ્વરીયા પાર્ક ખાતે છે તે ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે બોટિંગને લઈને છે તે એ લોકોમાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે છે તે સુરક્ષાના પગલે છે તે હાલ કામગીરી થઈ રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.